વાર ઈશ્વરે પણ કર્મથી વધારે આપવાની ઈચ્છા ના કરી હોય ને, તો એ વ્યક્તિને કોઈ દિવસ ઈચ્છા ના થાય કે મારે આગળ વધવું છે. એના શરીરમાં આળસ એટલી બધી ઘર કરી જાય. બાકી જેને કંઈક કરવું છે તો કંઈકનું કંઈક કંઈકનું કંઈક મથે ભાઈ, કંઈક કરે, હા, અને મહેનત કરે, એના માટે કશું અશક્ય નથી, કોઈ અશક્ય નથી સાહેબ. અમારે 5 વર્ષ પહેલા અમરેલીમાં કથા થયેલી. અમરેલી પાસે નાના ઝીંઝુડા એક પટેલની છોકરીને એના પિતાજી ખેતરમાં દાડીએ જાય અને સ્થિતિ પ્રમાણે કોઈની ખેતી ભાગે કરે ને તમે લોકો એને કરે. બીજે દિવસે છોકરી આવી મને કે શાસ્ત્રીજી, મારે પાયલોટ બનવું છે. એના ફાધર સાથે હતા. બહુ ધ્યાન રાખજો, આ તમારા જીવનમાં જેટલી પોઝિટિવિટી હશે ને સાહેબ, જીવનમાં બહુ મજા આવશે, બહુ મજા આવશે. જરીક નેગેટિવિટીની વાત કરે, સમજવાનું આની જરૂર નથી. આપણે આખી જિંદગી પોતાના માટે નહીં, અમુક ઉંમર પછી બીજા માટે પણ જીવતા શીખો સાહેબ. તમે કોઈકને હેલ્પ કરશો તો ગોડ તમને હેલ્પ કરશે. કેવલ લઈને બેહી જ રહેવાનું ભાઈ, સ્વાર્થી બનવાની જરૂર નથી, સમર્પિત બનો સાહેબ. હા, ખબર ને, આપણને તો એકબીજા પર વિશ્વાસ હોય કે ના હોય, પણ ઘણીવાર કે ને આપણે જે પશુ પક્ષી પાલીએ છીએ ને, કોઈ વાર પ્રાણી માત્રને પણ આપણી પર વિશ્વાસ નથી હોતો. તમે જોજો, ગાયને, ગાય પણ તમારે પૂરા, ભેંસ પણ પૂડો ખાય ને તો પેલા બરાબર પેટ ભરી લે અને પછી નવરી બેઠી હોય એટલે એ જ પૂડો બહાર કાઢે ને બેઠી બેઠી વાગોળે. એ છોકરીને કીધું, બેટા, you are right, no problem. એના પિતાજી એવું કીધું કે બાપજી, અમે તો દાડીએ જઈએ, ઝાઝુ કમાઈએ નહીં, પણ બહુ ધ્યાન રાખજો, તમારે જે થવાનું છે ને ઈશ્વરે ઉપરથી તમને નિશ્ચિત કરીને મોકલ્યા છે. બધી જ ગોઠવણ ભગવાને કરેલી છે. જે છોકરાને તમે સ્વપ્નમાં ના વિચારો ને એ છોકરો આવતીકાલે એમડી ડોક્ટર હોય. જે છોકરાને ગણિત ગણતા ના આવડતું હોય એ ચાર્ટર એકાઉન્ટન્ટ.
જેની કહ્યું ને ભાઈ, જેનું મન શુદ્ધ છે, જેના વિચારો શુદ્ધ છે, જેની આંખ શુદ્ધ છે ને, એ વ્યક્તિ દુનિયાના ગમે તે છેડે જાય સાહેબ, લક્ષ્મી એની પાસે આવશે ને લક્ષ્મી શોધવા જવું નહીં પડે. હા, અને છઠ્ઠા દિવસની કથામાં ગામના જે વડીલો હતા, ભગવાને જેને સંપત્તિ આપેલી, એમને કીધું કે દીકરીને અમે ભણાવીશું. દીકરી ભણી ગઈ, બધું ઓકે થઈ ગયું. અત્યારે મુકેશ અંબાણીનું પ્લેન ચલાવે છે.